પાલનપુરના ગોળા નજીક ઇકો કારની લૂંટ કરનાર બે ઈસમો ઝડપાયા. એલસીબીની ટીમે ધોરી અને કારજા ગામના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. 1.5 માસ અગાઉ મુસાફર ઇકોમાં સવાર આરોપીઓએ ચાલકોને છરો બતાવી લૂંટ કરી હતી. પાલનપુર તાલુકાના ગોળા ગામ નજીક 1.5 મહિના અગાઉ અંબાજીથી ઇકોમાં સવાર થઈને પાલનપુર તરફ આવી રહેલા બે અજાણ્યા ઈસમોએ લઘુશંકા કરવા જવાના બહાને ઇકો ગાડી ઊભી રખાવી ચાલકને છરો બતાવી ઇકો ગાડીની લૂંટ કરી હતી. ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા. આ મામલામાં બનાસકાંઠા એલસીબીની ટીમે ચિત્રાસણી નજીકથી આરોપીઓને ઝડપી પાડ્યા છે. અંબાજીથી 1.5 મહિના અગાઉ મુસાફર ભરીને પાલનપુર આ ઇકો ગાડી આવી રહી હતી અને આ દરમિયાન આ પ્રકારે તરકટ રચીને આરોપીઓ દ્વારા પ્રકારની ઘટનાને અંજામ આપ્યો હતો. જે મામલાને લઈને સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે લૂંટ અંગેનો ગુનો પણ નોંધાયો હતો અને આરોપીને પકડવા માટે સ્થાનિક પોલીસની સાથે બનાસકાંઠા એલસીબીની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી અને ત્યારબાદ આ મામલામાં બનાસકાંઠા એલસીબીને મોટી સફળતા હાથ લાગી છે અને પાલનપુર તાલુકાના ચિત્રાસણી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી કે અમીરગઢ પાલનપુર હાઈવે પર ચિત્રાસણી કટ પર વોચ ગોઠવીને વડગામ તાલુકાના ધોરી ગામના ફતેહસિંહ વસંતસિંહ ડાબી, અમીરગઢ તાલુકાના કરજા ગામના દશરથસિંહ વિક્રમસિંહ ચૌહાણ ઝડપી પાડી તેમની કડક પૂછતાછ કરતા તેમણે એક લૂંટની કબૂલાત કરી હતી. આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા, તે સાંભળી લો.
12/10/2024ના રોજ પાલનપુરમાં પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એક ઇકો ગાડીની લૂંટની ફરિયાદ નોંધાઈ છે, જેમાં પોલીસ ખૂબ મહેનત કરી રહી હતી અને 2.5 માસ જેટલો સમય વીતી ગયો હતો, પરંતુ પોલીસે આ 2.5 માસ દરમિયાન અઢળક સીસીટીવી કેમેરા તપાસ્યા. ત્યારબાદ પોલીસે આરટીઓ કચેરીનો કોન્ટેક્ટ કરીને અઢળક એવા નંબરો કે જે શંકાસ્પદ જણાતા હતા, તમામે તમામ નંબરો ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ આજે 2.5 માસના અંતે પોલીસે બે એવા આરોપીઓ કે જે ખૂબ રીઢા આરોપીઓ છે અને એમની ઉપર અગાઉ પણ વ્હીકલ ચોરીના ગુના દાખલ થયેલા છે, એ બંનેને પકડી પડ્યા છે અને આ ઇકો ગાડીની જે લૂંટ કરેલી હતી, ઇકો ગાડીને પણ પોલીસ દ્વારા જે છે એ રિકવર કરવામાં આવેલી છે. જે બે આરોપીઓ છે તેમનું નામ છે ફતેહસિંહ, વસંતસિંહ દેવુસિંહના દીકરા છે કે જેઓ ડ્રાઇવિંગ કરે છે અને ધોરી ગામમાં, તાલુકા વડગામમાં રહે છે. બીજા જે વ્યક્તિ છે તેમનું નામ છે દશરથસિંહ છે, જે વિક્રમસિંહ ભૂરસિંહ ચૌહાણના દીકરા છે અને તેઓ કરજા ગામમાં રહે છે અને અમીરગઢ તાલુકાના છે. આ બંને દ્વારા જે છે એ લૂંટ ચલાવવામાં આવેલી હતી અને બંને દ્વારા જે છે આ ઇકો ગાડીની લૂંટ કરી અને તેને લઈ જવામાં આવેલી હતી. પોલીસ દ્વારા ઇકો ગાડીને રિકવર કરી દેવામાં આવેલી છે.
અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે?
જે અગાઉ આરોપીઓ સંડોવાયેલા છે એ 2024નો જ ગુનો છે અને તેમની ઉપર અગાઉ જે છે એ વ્હીકલ ચોરીનો ગુનો દાખલ હતો.
હતા બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા. જેવી રીતે બનાસકાંઠા એલસીબીની ટીમે અને સ્થાનિક પોલીસે આજે સમગ્ર ઘટનાને લઈને જે લૂંટનો બનાવ નોંધાયો હતો, ત્યારે બનાસકાંઠા એલસીબીને બાતમી મળી હતી અને આ બાતમીના આધારે ચિત્રાસણા ખાતેથી જે બે આરોપીઓ છે તેમને દબોચીને પોલીસે આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.